ઉત્તરાયણના પર્વમાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભુજની પતંગ બજારમાં અવનવા પતંગ અને દોરીની પતંગ રસિયા ખરીદી કરી રહ્યા છે. આ વર્ષે પતંગ અને દોરીના ભાવમાં 10% જેટલો ભાવ વધારો થયો છે, જેના કારણે પતંગ રસિયાઓને વધારે રૂપિયા ચૂકવીને પતંગ અને દોરો ખરીદવો પડી રહ્યો છે. હાલમાં ભુજની પતંગ બજારમાં ઘરાકી જોવા મળી રહી છે, જેના કારણે આ સિઝન પતંગના વેપારીઓ માટે સારી રહેવાની આશા છે.
આ વખતે જો આપણે ઉત્તરાયણની જો વાત કરતા, છેલ્લા 37 વર્ષના ઇતિહાસમાં અમને ન સમજે કે બરેલીની માલની શોર્ટેજ છે. આ વખતે બરેલીની કોઈ પણ જાતનો દોરો આવતો નથી. નથી આવતો એના પાછળનું કારણ છે કે ત્યાં એક ધુમ્મસ છે. પછી કોટ્સ વર્ધમાન કંપનીના દોરાઓમાં પણ અછત છે, એના કારણે 5થી 10 ટકાનો ભાવ વધારો પણ આવેલ છે. પણ અત્યારે કોઈ પણ જાતનો માલ આવતો નથી. નવી વેરાયટીની આપણે જો વાત કરતા હોઈએ તો ફાઇટર, બરેલીની બાંબુવાળા એ વધારે ચાલતા, લાલ કિલ્લા, ગ્લાઇન્ડર, તેજ કમાન્ડર, એની અંદર કોઈ પણ જાતની ચીટિંગ નથી આવતી. એ વસ્તુ સારી એવી ડિમાન્ડ હોય છે. અને આ માલ ત્રીજા અને ચોથા મહિનામાં જ્યારે ભરપૂર તાપ હોય છે ત્યારે બનતો હોય છે, એના કારણે એનો માલ સારો હોય છે. એની અંદર કોઈ પણ જાતની છેતરપિંડી આવતી નથી. પતંગની આપણે જો વાત કરીએ તો 2 રૂપિયાથી ચાલુ થાય છે અને 20 રૂપિયા સુધી પતંગ આવતા હોય છે. અને જો ફિરકીની આપણે વાત કરીએ તો 10 રૂપિયાથી ચાલુ થતા હોય છે અને 1500, 2000 સુધીની ફિરકીઓ આવતી હોય. સૌથી વધુની જો આપણે માંગ કરીએ તો બરેલીની ડિમાન્ડ સારી હોય છે. એની અંદર પણ ગ્લાઇન્ડર, લાલ કિલ્લાની ડિમાન્ડ સૌથી સારી એવી હોય છે, કેમ કે એની અંદર કોઈ પણ જાતનું ચીટિંગ નથી આવતું. ગ્રાહકીની આપણે વાત કરીએ તો હમણાં થોડીક ઠંડીના કારણે કે સવારના ભાગમાં ગ્રાહકી ઓછી હોય છે, બપોર પછી ગામડાની ગ્રાહકી અને સિટીની ગ્રાહકી સારી હોય છે. પણ આપણે તમારા માધ્યમથી એક જ અપીલ કરું છું કે આપણે કચ્છની જો વાત કરીએ તો છેલ્લે દિવસે જ ભીડ રહેતી હોય છે. જો સમયસર બધે આવે તો અમે થોડો થોડો માલ બધાને આપી શકતા હોઈએ.
મારું નામ કેયુર મકવાણા છે. અમે અત્યારે સંક્રાંતનો પર્વ આવે છે, બરાબર? તો અમે અત્યારે 5-6 દિવસ પહેલાં જ અમે બધી અત્યારે તૈયારી અમે સ્ટાર્ટ કરી દીધી છે. એમાં અત્યારે દોરાની વાત કરીએ તો અત્યારે બરેલી છે, બરાબર, ભગવાનના આવે છે, એ બહુ સારા આવે છે. તો અમે બધા મિત્રો સાથે સેલિબ્રેટ કરશું સંક્રાંત. અને પતંગ, દોરા એ તો છે જ, એની સાથે ઊંધિયું છે, આપણે તલ, આપણે શું તલસાકરી છે, એની પણ અમે બધું મજા માણશું. અત્યારે અમે સ્પેશિયલી પતંગ અને દોરાની ખરીદી કરવા આવ્યા છીએ અને એક સાથે અમે સમજો ને 700થી 800 પતંગ જેવું પતંગ લેશું. એના સિવાય અમારો મિત્ર છે મનોજ ઠક્કર, એ અમારે દિવ્યાંગ બાળકોના ટીચર છે, બરાબર? તો એના માટે સ્પેશિયલ અમે 600 જેવી પતંગ લેવાના છે. વેરાયટી બધી અલગ અલગ છે. ઢેંગો છે પતંગ આવે છે, પછી ચીલ પતંગ આવે છે.